બધાને જે કોઈને પોથીજીના દર્શન કરવા હોય, જે બધા કુટુંબજનો હોય, પરિવારજનો, સગા સંબંધી, પોથીજીના દર્શન કરી અને પછી આગળ બાપુના ચરણમાં પ્રાર્થના કરી કે ભગવાનના ચરિત્રો સંભળાવે. જે કોઈને પોથીજીના દર્શન કરી અને પછી આ બધા બે જાય. જે કાંઈ પાણી બાણી પાવનું પાઈ દે ત્યાં સુધી બધા હરીશ પણ કરીએ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાઘવ બોલો હરિ માધવ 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 બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.